Ankleshwar શહેરમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ઉપર અજાણ્યા યુવાને ચપ્પુથી હુમલો કર્યો હોવાની ઘટના બની હતી, જે મામલે પોલીસ ચોપડે ફરિયાદ દાખલ થઈ હતી.
Ankleshwar શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનય વસાવા પર વાહન ચલાવવાની બાબતે અજાણ્યા ઇસમ દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. માહિતી મુજબ, વિનય વસાવા ત્રણ રસ્તા તરફથી પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે પિરામણ નાકા પાસે સુરુચિ હોટલ નજીક અચાનક પાછળથી હોર્ન વગાડી એક ઇસમ આગળ આવી પોતાની ગાડી ઊભી કરી. વિનય વસાવા કંઈ સમજે તે પહેલા જ આરોપીએ તેમના ખિસ્સામાં રહેલા ચપ્પુ વડે હુમલો કર્યો. હુમલાના સમયે વિનય વસાવા સાઈડમાં ખસી જતા તેઓને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ વિસ્તારમાં અફરાતફરી મચી. ઇજાગ્રસ્ત વિનય વસાવાને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ ઘટનાની જાણ થતાં આપના જિલ્લા પ્રમુખ પોતાની ટીમ સાથે તાત્કાલિક Ankleshwar ખાતે દોડી આવ્યા અને સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને આરોપીની ઝડપી ધરપકડની માંગ કરી. બીજી તરફ ઘટનાની જાણ થતાં Ankleshwar શહેર પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરની ઓળખ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આમ આદમી પાર્ટી Ankleshwar શહેર પ્રમુખ વિનય વસાવા. આજ રોજ ત્રણ રસ્તાથી હું મારા ઘર તરફ જવા જવા રવાના થઈ રહ્યો હતો ત્યારે સુરુચિ હોટલ પાસે એક વ્યક્તિ એફઝેડ ગાડી લઈ આવી પાછળથી હોર્ન કન્ટિન્યુ મારી રહ્યો હતો. મેં પાછળ ફરીને જોયું કે કોણ છે, પરંતુ એ ભાઈ અગાડી આવીને અચાનક ઊભી કરી દીધી અને મને મા બેન સમાનની ગાળો બોલ્યા હતા અને ત્યારબાદ મારી જોડે ઝપાઝપી કરી અને પોતાના પાછળના ગજામાંથી એક ચપ્પુ કાઢીને મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ સદનસીબે હું ત્યાંથી સાઈડ પર હટી ગયો હતો ને મારો બચાવ થઈ ગયો હતો. ત્યારબાદ ત્યાંથી આવીને મેં પોલીસ ફરિયાદ આપી છે અને હાલમાં મને હાથમાં અને માથાના ભાગમાં જે વાગ્યું છે તો હું સારવાર અર્થે દવાખાને જાઉં છું. પોલીસ તંત્રએ મારી ફરિયાદ લીધી છે ને આવા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાત સરકાર અને જે આવા લુખ્ખા તત્વો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે એવી એક આશા રાખીએ છીએ.
આજરોજ અમારા Ankleshwar શહેરના પ્રમુખ એવા વિનયભાઈ ઉપર એક અજાણ્યા ઈસમે જે રીતે ચપ્પુ વડે હુમલો કરવાનો જે પ્રયત્ન કર્યો, આખી ઘટના એવી હતી કે આગળ બાઇક લઈને જઈ રહ્યા હતા, પાછળ પેલો સતત હોર્ન પર હોર્ન મારી રહ્યો હતો. આ વ્યક્તિએ હોર્ન માર્યો એટલે વિનયભાઈએ પાછળ વળીને જોયું ને એમાં ભાઈને ગુસ્સો આવી ગયો ને આગળ ગાડી આની આતરી અને આ વ્યક્તિ ઉપર ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો. એમને હાથની અંદર પણ એમને માર મારવામાં આવ્યો છે અને પાછળથી એમને ચપ્પુ કાઢી અને એમની ઉપર હુમલો કરવાનો જે પ્રયત્ન કર્યો છે, ત્યારે વિનયભાઈએ પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી જગ્યા ઉપરથી ભાગી અને Ankleshwar અત્યારે પોલીસ સ્ટેશને આવીને ઊભા છે. Ankleshwar પોલીસ દ્વારા ફરિયાદ નોંધી દેવામાં આવી છે. પરંતુ આવી ઘટનાઓ થાય છે કેમ ગુજરાતની અંદર? જ્યારે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારે બત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી જ્યારે ચાલી રહ્યું છે, આવી ઘટનાઓ આ પહેલી ઘટના નથી, આવી અનેકો ઘટનાઓ ઘટતી રહે છે.
ત્યારે આ હર્ષભાઈ સંઘવીની સરકાર અને ભાજપ સરકાર શું કરી રહી છે ખબર નહીં. પોલીસને હંમેશા નેતાઓની પાછળ લગાવીને રાખેલા છે અને પોલીસનું જે મેઇન કામ છે એ કરવા ન દેતા આજે આ કાયદો વ્યવસ્થા પોલીસના હાથની અંદરથી સરકી રહી હોય એવી રીતે તમામ ગુજરાતની અંદર અનેક અનેકો જિલ્લાની અંદર આવું થઈ રહ્યું છે. આનું જવાબદાર ફક્ત અને ફક્ત આ ભાજપ સરકાર છે. આવા જે બુટલેગરો છે, આવા જે હુમલાખોરો છે, આવા જે અપરાધીઓ છે, આ લોકોને હિંમત આવે છે ક્યાંથી? આ હિંમત એટલા માટે આવે છે કારણ કે પોલીસનું જે મેઇન કામ છે કે આવા અપરાધીઓને રોકવાનું, એ કામ ન કરવા દઈ અને આ ભાજપ સરકારે તમામ પોલીસને આજે નેતાઓની જે નેતાઓની પાછળ જે લગાવી દીધી છે એના જ કારણે આવી ઘટનાઓ બનતી રહે છે. એક દિવસ પોલીસને છૂટ આપી દેવી જોઈએ. આવા તમામ અધિકાર, આવા તમામ જે અપરાધીઓ છે, આ અપરાધીઓને ખરેખરની અંદર પોલીસ શું સજા કરી શકે છે એ પોલીસને સારી રીતે આવડે છે. પરંતુ કેટલીક ભાજપ પ્રેરિત પોલીસ પણ એવી છે કે કેટલીક જગ્યાએ અમારા આમ આદમી પાર્ટીના નેતાઓને હેરાન કરે છે. આજે સવારે જ એક પ્રેસ મીડિયાના માધ્યમથી આજે અમે લોકો એક પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી છે કે અમારા નેત્રંગની અંદર અમારા એક જે કાર્યકર્તા છે, પોલીસ ત્યાં આગળ જઈને ખોટી રીતે એની ત્યાં રેડ કરે છે. ગઈકાલે નાઇટ્રેક્સ કંપનીની અંદર જ્યારે ત્યાંના કામદારો પોતાની માંગણી સાથે ત્યાં ઊભા હતા, ત્યાં પણ પોલીસ જાતે ત્યાં આગળ ખુલ્લેઆમ દાદાગીરી કરીને, પીએસઆઈ રાઠોડશ્રી ખુલ્લેઆમ દાદાગીરી કરી અને ત્યાંના લોકોને ધમકાવવામાં આવ્યા. એમને કહેવામાં આવ્યું કે સ્થાનિક કોઈ પણ નેતાઓને બોલાવવાના નથી. અમે જ્યારે પહોંચ્યા ત્યારે પીએસઆઈ આ વાતને નકારી દીધી, પરંતુ એના વિડીયોગ્રાફી પણ અમારી પાસે છે. અમે આશા રાખીએ છીએ Bharuch જિલ્લા એસપી સાહેબ પાસે કે આની ઉપર યોગ્ય ન્યાય થાય અને ભરૂચની જિલ્લાની અંદર આ ઘટનાઓ જે ઘટી રહી છે એની ઉપર નિયંત્રણ આવે, અટકે એવી આશા અમે આ Bharuch એસપી સાહેબ પાસે રાખી રહ્યા છીએ.